કોસિંદ્રા ગામમાં શાળાએથી ઘરે જતી વિદ્યાર્થિનીઓની ચાલુ ગાડીમાં છેડતી કરનાર તત્વોથી બચવા વિદ્યાર્થિનીઓએ ચાલુ ગાડીમાંથી કૂદી પડતા તમામને ગંભીર ઇજાઓના પગલે સારવાર માટે ખસેડવામાં આવી છે. કોસિંદ્રા ગામે શાળાએથી ઘરે આવવા છ વિદ્યાર્થીનીઓ ખાનગી પિકઅપમાં બેસી હતી, ત્યારે પિકઅપમાં બેસેલ કેટલાક વ્યક્તિઓ છોકરીઓની છેડતી શરૂ કરતા વિદ્યાર્થીનીઓ ગભરાઈને ચાલુ ગાડીએ કૂદી પડી હતી. ત્યાર પછી એકસો આઠ દ્વારા વિદ્યાર્થીનીઓને નસવાડી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર માટે લાવવામાં આવી હતી, જેમાં ત્રણ વિદ્યાર્થીનીઓને રિફર કરાઈ હતી. પિકઅપ જીપમાંથી છોકરીઓની કૂદી પડવાની ઘટના બાદ ગાડી પલટી મારી હતી. આ ઘટનાની જાણ થતાં વાલીઓ નસવાડી દવાખાને પહોંચી ગયા હતા અને વિદ્યાર્થીનીઓની છેડતી કરનાર તત્વો સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી હતી. તો બીજી તરફ સંખેડા પોલીસે વિદ્યાર્થીનીઓના નિવેદનના આધારે તપાસ શરૂ કરી છે.
આજે છોકરીઓને અમે કોસિંદ્રા સ્કૂલમાં ભણવા મોકલીએ છીએ. પ્રાઇવેટ વાહનમાં ને આવર જવરમાં કાયમ સારી રીતે આવતી હતી અને આજે વળી કંઈક પિકઅપવાળા એ કંઈક ઊભી રાખીને બેસી ગયો. એની અંદર ચાર પાંચ છોકરો પિકઅપમાં હતા. એ કંઈક છોકરીઓની છેતર છેતરતા હતા અને બધું એવું કરતા હતા, હાથ પકડતા ને એવું કરતા હતા બધા. તો છોકરીઓ ચાલુ વાહનમાંથી કૂદી પડી. આપણે સાત છોકરીઓ કૂદી પડી છે, એમાંથી બેને વધારે વાગ્યું છે અને બોડેલી દવાખાનામાં લઈ જવામાં આવે છે અને એકને લઈ ગયા છે અને એકને લઈ જવાનું છે હજી. સર, જે થતું હોય તે કરવાનું જ થશે, એની અમે માંગ કરીશું. એમાં તો દારૂ પીધેલા તો છે ને બધા, દારૂ હે, કોટરિયા બોટરિયા બધું જ છે એમ કહેવાય છે. એટલે આ ગાડી પલટી મારી ગઈ છે. અમારે કાયદેસર કાર્યવાહી માંગ કરીશું અમે.
આજ રોજ અમારા ગામની બાળકીઓ શ્રી ટીવી વિદ્યાલય મુકામે આવેલ અભ્યાસ અર્થે ગયેલ. દરરોજના રૂટીન પ્રમાણે રિટર્નની અંદર પાંચ વાગે શાળા છૂટ્યા બાદ પોતાના ઘરે આવવા માટે વાહનની પ્રતીક્ષા કરતી હતી. એ સમય દરમિયાન દરરોજની જેમ ભાડું આપીને છોકરીઓ આવતી હતી અને એવા સમયે એક પિકઅપવાળો ભાઈ જે પીધેલી હાલતમાં હતો એવું પાછળથી જાણવા મળ્યું, એ પિકઅપની અંદર બેસીને છોકરીઓ પોતાના ઘરે આવવા નીકળી તો રસ્તાની અંદર માંડ એક કિલોમીટર આગળ આવી હશે અને આગળ જે બેઠેલા હતા બીજા એ પિકઅપવાળાના સાથીઓ હતા, એ સાથીઓ પિકઅપની અંદર ઉપલા ભાગેથી રિટર્ન પાછળ જ્યાં છોકરીઓ હતી ત્યાં આવીને એ છોકરીઓની સાથે હાથ હાથ ખેંચીને ગમે તે રીતની છેડતી કરવાના પ્રયાસો કરીને પ્રયાસ કર્યો. બે ચાર છોકરાને ઉચકી ઉચકીને પણ ટેમ્પામાં એ એ છોકરોએ નાખી અને ખરેખર આ લોકો આ છોકરીઓને ભગાડીને લઈ જવાના ફિરાકમાં હતા. અને જાણવા એવું મળ્યું કે આ લોકો કાઠિયાવાડ મુકામે પોતાની વાન લઈને અને આ પિકઅપ લઈને ત્યાં રહેતા હતા અને એ ગામમાં તપાસ કરતા એવું જાણ્યું કે આ લોકો કાયમને માટે આવા પ્રયાસો કરે છે. જેથી મારી આ તંત્રને નમ્ર વિનંતી છે કે આવનાર સમયમાં પણ આવા કિસ્સાઓ ન બને તો વહેલામાં વહેલી તકે સરકારશ્રી વાહન વ્યવહાર વાહન વ્યવહાર વિભાગ બસોની ફાળવણી કરે, જેથી બીજી ઘટનાઓ બનતી ન બને. અને માની લો કે આ ઘટના કદાચ આખરી ઓપ આ લોકોએ આપી દીધો હોત તો આ ભયંકર સ્વરૂપ ધારણ કર્યું હોત. તો એક સચોટ સજ્જડ દાખલો બેસે એ માટે કડકમાં કડક શિક્ષા થાય અને પોસ્કો જેવી કલમ આ લોકો લોકોની ઉપર લાગે એવા પ્રયત્નો સરકારશ્રી દ્વારા હાથ ધરવામાં આવે એવા એવી અમે ગંભીરતાપૂર્વક રજૂઆત કરીએ છીએ.
પિકઅપમાં આવતા આગળ ત્રણ વ્યક્તિ હતા ને પાછળ બે, તો આગળથી એક કાકો ઉપર ચડીને આવીને બે ત્રણ છોકરીઓને અંદર ખેંચી ઘાલતા હતા. એટલે આ પછી બધી છોકરીઓ ચાલુ પિકઅપમાં નીચે ઉતરી પડી, એટલે કૂદી ગયા.
બરાબર.
એટલે સ્પીડ પિકઅપ વધારે ફાસ્ટમાં જવા દીધેલા.
હા.
કોસંદ્રાથી બેઠેલા, કુંડી આવતા હતા.
બરાબર.
ના, છેડખાની.
બરાબર.
હા.
કઈ રીતે?
શરમ ચાલુ પિકઅપ જ ઉતરી પડેલા.
બરાબર.
ના, એ ખબર નહીં સર.
પિકઅપ વાળા હતા ને ત્યાં હું હાથ પકડતેલા અને અમે કીધું કે ઊભી રાખો એમ, તે બી ઊભી નથી રાખતા. હાથ પકડી પકડીને અંદર ખેંચી ખેંચી લઈ જતા.
હમ. પછી શું થયું બેટા?
પછી અમે બધા કૂદા અને આ બીજા કૂદા ને તો કીધું કે ઊભી રાખો એમ, તે બી ઊભી જ નથી રાખતા, જવા દેતા ફાસ્ટ.
હમ. પછી તમે શું કર્યું?
પછી અમે કૂદા, પછી આગળ જઈને પહેલા વહેલા બીજો અડધોને ઉતારી પડ્યા, પછી જવા દીધી.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.